પોલેન્ડ દેશના વીસ યુવા પ્રતિનિધિઓ જામનગરની મુલાકાતે. જામનગરમાં લાખોટા તળાવની મધ્યમાં આવેલા પુરાતત્વીય સંગ્રહાલય અને બાલાચડી સૈનિક સ્કૂલની મુલાકાત લીધી. ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસાના સંરક્ષણ તથા ભવન નિર્માણની વાસ્તુકલા જોઈ યુવાઓ પ્રસન્ન થયા. જામ સાહેબ શ્રી દિગ્વિજયસિંહ પોલેન્ડના આઠસો બાળકોને બાલાચડી ખાતે આશરો આપ્યો હતો. ત્યાં મુલાકાત લઈ યુવાઓ ભાવુક થયા. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ શરૂ કરાવેલ જામ સાહેબ મેમોરિયલ યુથ એક્સચેન્જ કાર્યક્રમના ભાગરૂપે પોલેન્ડના યુવાનો ઓગણીસથી સત્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન ભારતની મુલાકાતે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એકવીસ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પોલેન્ડની તેમની મુલાકાત દરમિયાન જામ સાહેબ મેમોરિયલ યુથ એક્સચેન્જ કાર્યક્રમ નામની એક નવી પહેલની જાહેરાત કરી હતી, જેના ભાગરૂપે પોલેન્ડના વીસ યુવાનો ઓગણીસથી સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન ભારતની મુલાકાતે આવ્યા છે. આ મુલાકાત સાંસ્કૃતિક સંબોધને સંબંધોને અને પ્રોત્સાહન આપશે અને બંને દેશો વચ્ચે લોકોના આદાન પ્રદાનને વધારશે. ત્યારે આજે તારીખ એકવીસ ફેબ્રુઆરીના રોજ પોલેન્ડના વીસ યુવા પ્રતિનિધિઓ જામનગરની મુલાકાતે આવ્યા હતા. પોલેન્ડના યુવાઓએ સવારે લાખોટા તળાવની મધ્યમાં આવેલા પુરાતત્વીય સંગ્રહાલયની મુલાકાત લીધી હતી, જ્યાં તેઓએ જામનગરના ઇતિહાસ અને જામનગરના રાજવીઓ વિશે જાણકારી મેળવી હતી. ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાના સંરક્ષણ અને વિકાસ કાર્યમાં જામશ્રી દિગ્વિજયસિંહના રસ અને પ્રોત્સાહનનું ઉત્તમ ઉદાહરણ છે. પુરાતત્વીય સંગ્રહાલયની સ્થાપના પોલેન્ડના યુવા પ્રતિનિધિશ્રીઓએ સંગ્રહાલય પથ્થર, ધાતુના શિલ્પો, તોપ, લઘુચિત્ર, કાષ્ઠચિત્રો, કાચના વાસણો, સિક્કા, ચલણી નોટ છાપવા માટેના ધાતુના બીબા, તામ્રપત્ર, તમામ ભીંતચિત્રો તેમજ પેનલ વુડનું ચિત્રોનું રિસ્ટોરેશન અને કન્ઝર્વેશન વર્ક, ભરતકામ અને મોતીકામવાળી પ્રાદેશિક વસ્ત્રકલા, ઇતિહાસના અવશેષો અને વેલ માછલીનું વિશાળ હાડપિંજર જોઈ ભવનિર્માણની વાસ્તુકલાથી પ્રસન્ન થયા હતા. ત્યારબાદ તેઓએ બાલાચડી સૈનિક સ્કૂલની મુલાકાત દરમિયાન શૌર્ય સ્તંભ સહિત યુદ્ધ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરી બાદમાં શૈક્ષણિક બ્લોક, છાત્રાલય તેમજ બાલાચડીના ઐતિહાસિક સ્થળની મુલાકાત લીધી હતી. બીજા વિશ્વયુદ્ધથી જ ભારત અને પોલેન્ડ માનવીય સંબંધોથી જોડાયેલા છે. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જર્મનીની પોલેન્ડ પર હુમલો કર્યો. તે દરમિયાન યુદ્ધમાં પોલેન્ડના અનેક બાળકો અનાથ થયા અને કેમ્પમાં રહેવા માટે મજબૂર થયા. જ્યારે કેમ્પ ખાલી કરવાની સ્થિતિનું નિર્માણ થયું તે દરમિયાન જામ રાજવી શ્રી દિગ્વિજયસિંહે પોતાના ખર્ચે પોલેન્ડના આઠસો જેટલા બાળકોને બાલાચડી ખાતે આશરો આપ્યો હતો. વર્ષ ઓગણીસો બેતાળીસથી ઓગણીસો છેતાળીસ બાલાચડી પાસે કેમ્પનું નિર્માણ કરાવ્યું અને તેમાં તમામ સુવિધા પૂરી પાડી. ત્યારથી જામનગર અને પોલેન્ડ વચ્ચે ગાઢ સંબંધો છે. પોલેન્ડના યુવાઓ બાલાચડી ખાતેની તે સમયની તસવીરોમાં પોતાના પરિવારજનોને જોઈ અને ભાવુક થયા હતા. મારા દાદાજીને જ્યાં આશરો આપવામાં આવ્યો હતો, આજે તે જગ્યાની હું સાક્ષી બની છું. પોલેન્ડની યુવા મહિલા. પોલેન્ડની એક યુવા મહિલાએ પોતાના પ્રતિભાવો વ્યક્ત કરતા જણાવ્યું કે દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન જામ સાહેબ શ્રી દિગ્વિજયસિંહે જે બાળકોને દત્તક લીધા તેમાંથી એક મારા દાદાજી પણ હતા. મારા દાદાજીને જે સ્થળે આશરો આપવામાં આવ્યો, આજે તે જગ્યાનો હું સાક્ષી બનું છું.
આ જગ્યા પર મારા દાદાજીએ બાળપણ વિતાવ્યું. મારા દાદાજી મને હંમેશા કહેતા કે જામનગરના મહારાજાએ અમને જે આશરો અને સુવિધા આપી જીવ બચાવ્યો તે બદલ હંમેશા તેઓનો આભારી રહીશ. મારા દાદાજી બાલાચડી પોતાનું ઘર માનતા. પોલેન્ડથી આવેલા ભાઈ બહેન પોલેન્ડથી આવેલા ભાઈ બહેન જણાવે છે કે દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન પોલેન્ડના બાળકોને જામ રાજવી દિગ્વિજયસિંહજીએ આશરો આપ્યો, તેમાંથી એક અમારા દાદાજી હતા. તેઓ હંમેશા પોતાનું બીજું ઘર બાલાચડીને માનતા. આજે બાલાચડી સૈનિક સ્કૂલમાં અમે તે સમયની તસવીરમાં દાદાજીને જોઈ રહ્યા છીએ. મારા દાદાજીએ જે જગ્યાએ બાળપણ વિતાવ્યું ને જે જગ્યાએ તેઓને નવજીવન મળ્યું, આજે એમને બાલાચડી આજુબાજુની જગ્યા જોવાની તક મળી તે બદલ અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
Uh, my grandfather was one of the children adopted by Maharaja Jam Sahib Digvijay Singhji during the Second World War. This is him <laughs> right here. And um, I'm very grateful to be here today and to witness the places that he spent his childhood. He also always said that it was the best thing to ever happen to him, and the hospitality of the Maharaja saved his life, and I will always be grateful to him.
Okay, uh, I'm Arkadiusz. Uh, this is my younger sister, Katarzyna.
And Katarzyna.
Uh, we are grandchildren of uh, Mister Wiesław Stypuła, uh, who was rescued and adopted by Maharaja Jam Saheb Digvijay Singhji. Uh, and he always talked about India as his second home, his heaven on <laughs> earth, because uh, he really was connected to the, this place. We actually found him on one of these photos here. Uh, he is here playing the trumpet <laughs> as a part of the band. Uh,
He always called Maharaja Bapu and uh, telling us that uh, there was his home, there was his family and his second nationality.
Yes. Uh,
So it's amazing opportunity for us to be here and see all the places and see these uh, photos.
yes. And we are very grateful for the opportunity to actually come here in person to, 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 to honor him, actually.
Yeah. And actually, on this memorial site, this poem uh, in Polish uh, was written by our grandpa.
Yes. Yes, here in, in Balachadi, seventy, eighty years ago. <laughs> It, when he was a child, he was so in love with this place, he, he, he wanted to express it somehow.
Yeah. And this uh, mother with two child, uh, children, uh, uh, one of India in her arm and Polish in her life. This was also his idea.
Yes, we are very proud and very, very, very grateful to, to
Thank you.